Hello hello, welcome to my new vlog. Good morning. આજે ભાઈ ઉત્તરાયણ છે કે જો બધા ઉપર ચડી જશે તાબા ઉપર. તાબા ઉપર આજે તાબુ આ પતરો છે અને ભાઈ ઉપર ચડી ગયા છે. અમે henil બે જાગી થઈ ગયા છે. હવે હજુ બ્રશ કરવાનું છે. જો પતંગ ચગી જશે. એ ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ. બધા તાપી રહ્યો છે. દાદીને તકો પાડી રહ્યો છે. મમ્મી એ જાય છે નીચે. એ ગાઈસ, આપણે ખેતરમાં નાવા આવ્યા છીએ. ચા બા પીધો, નાસ્તો બાસ્તો કરી બધું કમ્પ્લીટ થઈને આવ્યા છીએ. તો ખેતર છે, તો બોરે નાવા આવ્યા છીએ. તમને બોર બતાવી દઈએ. બોર છે આ બોરમાં બધા નાહે છે. તો બાઇક લઈને નાવા આવ્યા છીએ. આ બાબા આવ્યા છે ખેતરમાં. આપણે મામાના ઘેર છીએ ને, આપણા ઘેર નથી. જો એવું છે બધું જોઈ લો. બોર છે, લસકો છે, આ ઓયડી છે બંની, આ બધું છે.
જો ભરે લાવું પડે નહીં.
Hello guys.
હું હા કઈ દે આજે આપણે તું હવે શું બોલી?
Hello guys, welcome to my new vlog.
આપણે એવું કરવા આયા?
નાવા બોરે.
ચોકન આયા છીએ? કોના ઘેર છીએ આપણે?
દાદાના ઘેર.
દાદા ઘેર છીએ ને?
હવે તાન જવા તાનો.
અને બોરમાં જઈને આમ મજા આવે. આ રે ને. હા
હા, અમે નહીં એ કામ.
બોલો ને ફોન એવું કરે. હે ગાઈસ, આપણે જો બધા પતંગ ઉડાડવા આવી ગયા છે. વાયરો બાકી મજબૂત છે, તો ખોલાઈ રહ્યો છે. એક આ ઉપર રહ્યો, જો પતંગ ચગે છે, પણ વાયરો બહુ આજ વધારે છે ફૂલ. જો જોઈએ છે બધા ભાઈઓ મેમ બધા ટોટલ છે. આ શિવરાજ મામા ઊભા છે. તો ફૂલ વાયરામ છીએ, ફૂલ છે વાયરો. આપણે પતંગ ચગાવે છે પણ વાયરો વધારે છે એટલે આપણે ઊભા છીએ, કોઈ કરતા નહીં હાલ તો. પતંગ ચગાવે છે. કરીએ જો આ આખા દિવસનો વિડીયો બનાવવાનો છે, આખો દિવસ બતાવવાનો છે.
એક એક કશું કરવું નહીં. આ શિવરાજ પતંગ ચગાવે છે. શું શિવરાજનો પતંગ? અરે ઓ લીલા કલરનો જો દેખાય. હા બોલજે.
Hello guys, welcome to my new vlog.
New vlog કેટલા આયા આપણે આટલે અમે vlog જ બોલે કે અમે ઉત્તરાયણ કરીએ એમ કે.
અમે ઉતરાયણ કરીએ હે આજ લીલા પતંગ
હા, પતંગ ચગાવે બહુ દૂરથી ના છોડશો ને પછી તમારે કાબુ નહીં રહેતો. જો
આ આ આ
અરે પતંગ
તૈયાર થઈ ગયા,
થઈ ગયા.
થઈ ગયા, ભૂલવી એટલે તૈયાર થઈ ગયા.
સાંજનો સમય છે. જો ચગાવે છે.
પતંગ આપણો ખલાઈ ગયો. પતંગ
એક પતંગ આ ખલાણો, એક આ મોટો પતંગ પેલો ખલાઈ ગયો. શિવરાજ એમ કે છે. હા ખલાઈ ગયો. હા ખલાય તાને તો પતંગ દેખાય છે. ઉત્તરાયણનું સાંજ થઈ જશે. પતંગ બધા ચગાઈ રહ્યા છે. હવે બધા ઉતારે છે. હજુ તો ચાલુ જ છે, પણ આપણે ઉતરીએ છીએ. હવે ઉત્તરાયણ પૂરી થઈ છે. તો ચલો ઉત્તરાયણ પૂરી થઈ છે, પણ અમારે શિવરાજ શિવરાજ પતંગ ચગાવે છે. શિવરાજે કાપી જો, જો શિવરાજે કાપી જો પતંગથી, પેલા લીલા પતંગથી. જો તો આપણે હવે ઉતરીએ. હજુ ન્યાચા હજુ એનો vlog થોડો બનાવ, એનો વિડીયો બનાવવાનો છે. સાંજનો સમયમાં પતંગ ચગે છે હજુ તો જોવા. અને આ શિવરાજનો પતંગ છે. આ રહ્યો શિવરાજે હાલ એક કાપ્યું, બીજું ફરીથી. જો પતંગ સરસ ચગે છે, કારણ કે સાંજ થઈ છે એટલે બધા ઉતરી જશે. તો આપણે પણ નીચે નીચે ઉતરીએ. ચલો એ એ એની લમે છે. જો મૂડમાં આવી જશે. હે પીપુડાનું પડી ગયું. લે ડોલ લેવા નીચે. બાપા રે, આ શિવરાજ પતંગ ચગાવવા જોજો. કેટલા કાપે શિવરાજ?
બે
બે કાપ્યો. ચો પતંગ
ચલે રે લીલો.
યો લીલ્યો તાર જેવો બુકુ જ છે ને. હા એ ચોકન દોડે લે ઓય
મને લગતો.
એ અનુ. શિવરાજ પતંગ ચગાવી જઈશ. બેઠા છીએ. ચલો બાય બાય, મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.